નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન, જેમણે અમૂલ્ય મનુષ્ય દેહ આપેલો છે, જેનાથી જ આપણે ભગવત પ્રાપ્તિ, પ્રભુ પ્રાપ્તિ કરી શકીએ છીએ. કમરના દુખાવામાં કઈ રીતે બેસવું, કઈ રીતે ઊભા થવું? બંને હાથ ઉપર વજન આપીને જ્યારે આપણને કમરનો દુખાવો હોય ત્યારે કમર જો આગળ વાળીએ તો પાછળના જે સ્નાયુ છે વધારે ખેંચાશે, હાથ ઉપર વજન ઓછો આવશે તો એના ઉપર સ્ટ્રેસ વધી જશે. એટલે બંને હાથને સાઈડમાં રાખીને જ પૂરેપૂરું વજન આપવાનું છે. કમર સીધી અને સામે જોઈને એ જ રીતે ઊભા થવાનું અને બેસતી વખતે એમ જ પહેલાં હાથ અડી જવા જોઈએ, હાથ ઉપર પૂરેપૂરો વજન આવે પછી જ શરીરને ધીમે ધીમે લઈ જવાનું. એટલે એનાથી શું થશે કે હાથ ઉપર વજન આવશે તો કમરને લોડ ઓછો આવશે અને કમર સીધી રહેશે એટલે એના ઉપર સ્ટ્રેસ ઓછો આવશે. કે કમર વળવાથી પાછળના જે સ્નાયુ છે એ ખેંચાશે, એના ઉપર ટેન્શન વધી જશે, સ્ટ્રેસ વધી જશે. આ આપણે બેસીને ઊભા થવાનું સીધે સીધી પોઝિશન જોઈ. હવે એક સાઈડ કોઈ પણ જમણી બાજુ અથવા ડાબી બાજુ, બંને બાજુ એ જ રીતે કરી શકીએ. એક સાઈડ વજન આપીને ધીરે ધીરે જ ઊભા થવાનું. જેટલું ધીમે ધીમે થશું એટલા એના ઉપર સ્ટ્રેસ અને લોડ ઓછો આવશે. બેસવામાં એમ જ પહેલાં જમણા હાથ ઉપર વજન, શરીર એક ડાબા હાથ ઉપર, ડાબી બાજુ નમીન પછી શાંતિથી બેસો. હવે એ જ રીતે રાઈટ સાઈડ જમણા હાથ ઉપર વજન, જમણી બાજુ થોડુંક નમી જવાનું, કમર સીધી, ડોક સીધી, સામે જોઈ શકાશે. બરાબર છે. હવે ઊભા રહીને બેસતી વખતે પહેલાં હાથ ઉપર વજન, એક સાઈડ શરીર નમાવીને પછી ધીરે ધીરે બેસવાનું છે. બરાબર છે. એટલે આ આપણે જોયું કે કમરના દુખાવામાં કઈ રીતે બેસવું અને કઈ રીતે ઊભા થવું, જેનાથી આપણે દુખાવો હોય તો એ દુખાવાને કંટ્રોલમાં કરી શકીએ અને આપણી રોજિંદી ક્રિયાઓ છે એ પણ અટકે નહીં. કે દુખાવો હોય, ઘણીવાર આપણી માન્યતા હોય દુખાવો હોય તો આરામ જ જરૂરી છે, બેડ રેસ્ટ જ જરૂરી છે, પણ એવું હોતું નથી. અમુક જ દિવસ બેડ રેસ્ટ કરવાનો હોય છે, પછી તો જે રીતે આપણી મુવમેન્ટ વધે તો દુખાવો ધીરે ધીરે હટી જશે. પણ જો આ પ્રિકોશન સાથે આપણે બેસીએ, ઊભા થઈએ તો આપણને મનમાં એમ થશે નહીં કે મારો દુખાવો વધશે આ હું કરીશ તોય. આપણે કોઈ પણ કેટલી સવારથી સાંજ સુધી ગમે એટલી વાર, અસંખ્ય વાર બેસીએ અને ઊભા થઈ, જો આ સ્થિતિમાં હાથ ઉપર વજન આપી અને કમર સીધી રાખીને, તો એના ઉપર લોડે આપણે ઓછો કરી શકશું, સ્ટ્રેસ ઓછો કરી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.